તો મિત્રો, જય માળવાળા મેલડીમાં. તો તમે પૂરો વિડીયો જોજો અને સાંભળો આ કોલ રેકોર્ડિંગ જે અત્યારે વાયરલ થયું છે. તો સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હવે મૂંગું મૂંગું હું કામ હાંકવું પડે? માતાજી એમ કીધું છે કે સતુ ભુવા, તમે આ માઇક બાઇક હટાવી લ્યો, સોશિયલ મીડિયામાં ન ચડાવો તો જ હું રે, એમ કીધું છે. એટલે હવે લાઈવ અને જે અપમાન કરે છે અને જે ટોસડા નામે બોલાવે છે, તો ઘણાના ફોન આવે છે કે ભાઈ દીપકભાઈ, એ સતુ ભુવા ધૂણતા હોય તો એ માતાજી ટોસડા નામે બોલાવે છે, કઈ સતુ ભુવા થોડા બોલાવે છે. તો સતુ ભુવાના મોઢે, સતુ ભુવાના ખોળીએ માતાજી રમવા આવે, વાત માની લીધી. તો એ સતુ ભુવાના ખોળીએ માતાજી રમવા આવતા હોય તો સતુ ભુવાને તુકારો કેમ નથી કરતા માતાજી? સતુ ભુવાના બાપુ હોય કે એના દાદા હોય, ગજરુ બાપુ, એને કેમ માતાજી ગજરુ બાપુ કહે છે? એને કેમ તુકારો માતાજી કરતા નથી? આ મુદ્દો હાસો છે મારો. બાકી ખોટી રીતે હોત ને તો માફી હું અત્યારે 20-25 વિડીયો બનાવીને મૂકી દીધા હોત કે માફ કરજો ભાઈ. અને માફી માંગુ જ છું, ઘણી વાર કાંઈ મારી ભૂલ થઈ હોય માફી માંગી લઉં છું, વિડીયો બની જાય છે કાયદેસર. પણ આ મુદ્દામાં અને 1372 વર્ષની વાત કરે છે સતુ ભુવા, આ મેલડીમાંની 1372 વર્ષની વાત કરે છે. તો 1372 વર્ષે, 1372 વર્ષ પહેલા જે માતાજીએ જસા દાદાજીને મળ્યા હતા, જસા દાદા હતા તે એની આખી કહાની આપણે માતાજી પાસે જાણવાની છે. 1372 વર્ષની વાત કરે છે, તો 1372 વર્ષનો ઇતિહાસ શું છે એ માતાજીને કહેવો પડે ને, બરાબર? એટલે હવે તો બધું સંશોધન થાય. અત્યાર સુધી તમે જે લોલમ લોલ હાકી દીધું એમ નહીં, હવે બધું સંશોધન થવાનું છે, બરાબર? એટલે હવે સતુ ભુવા, તમે ગમને જે અત્યારે આમ ઉરબળ કરો છો ને ભુવાઓ, હાસા ભુવાની વાત નથી કરતો, હાસા ભુવાઓને હું સલામ કરું છું, પણ જે ખોટે ખોટા છે, જે નાટકો કરે છે, આ તેલ ઉડાડે છે, એટલે તેલ ઉડાડવાની જરૂર શું છે? એની જગ્યાએ તેલ કાઢો ને, ડબો ડબો તેલ બધાને આપો ને. હે, એટલું તેલ તમે કાયમ ઉડાડો છો, એની જગ્યાએ પૂરીયું તળો, ભજીયા બનાવો, માતાજીને કાંઈક એ જેટલા પબ્લિક આવે એને ખવડાવો. કાંઈ ખવડાવો છો તમે? હા, અને જે તેલનું તમે આ તાવાનું અનાદર કરો છો, તાવો કઈ રીતે લેવાય? માતાજી તાવો એમ કરે કોઈ દી? તમારા વાળ નાખે અંદર? હે, તમે એટલા બધા આમ ધોયેલા છો, હે? માતાજીનો જે તાવડો છે એમાં વાળ બોળો છો, હે? એમાં અને પગ માથે પૂરું તેલ ઉડાડો છો, હે? માતાજીનો આ તાવાનો કાંઈક મર્યાદા હોય. વસ્તુ સારી લાગતી હોય લાગશે ભાઈ. અને જે અત્યારે તાવાનું અનાદર કરો છો, તાવાની જે તમે પગમાં તમે આ કરો છો અને ઘડીક હાથમાં લગાડો છો અને ઘડીક શરીરમાં લગાડો છો, તાવામાં જેમ તમારે જેમ તળાવ હોય એમ સુડ ભજન છો તમે.
સતુ ભુવા, તમે સોળ ભજન હોય અને સોળ ભજન જેમ તમારે કાંઈ કરવાનું હોય તો સોળ ભજનની પહેલા વાત સાંભળી લેજો, હે કે માતાજી કામ કેમ સોળ ભજનનું કર્યું અને સોળ ભજને કેટલી કેટલી એને પરીક્ષા કરી અને પરીક્ષામાંથી બહાર નીકળ્યા. એ સોળ ભજનની વાર્તા સાંભળો. અને સોળ ભજન કોણ હતા એ તાવા એને ઝીલેલા છે. અને માતાજી તમારે કોને ખબર સવારે 8-9 વાગ્યાનો કંઈક ટાઈમ બંધાઈ ગયો લાગે છે, 7-8 વાગ્યાનો ટાઈમ બંધાઈ ગયો લાગે છે કે આ માતાજી આવ્યા પછી જાતા જ નથી આખો દિવસ. તો માતાજીને આ આખો દેહ દુનિયાનું કામ માતાજી કરવા નહીં જતા હોય ને તો હે રવિવારે તો આખો દી તમે જ રાખી મૂકો માતાજીને. તો માતાજી તમારે અહીંયા એટલું બધું ટકે બહુ સારું કહેવાય, બરાબર? અને હું તો કાંઈ નડતો હોય તો માતાજીને તમારા રવિવારે કહેજો. જેટલા ભુવા બધાને કહું છું, તમે ભુવાઓ જે ખોટા છો ને તમે એ બધાને કહું છું, સાચાની વાત નથી કરતો. સાચા હોય એને હું નમન કરું છું, પણ ખોટા ભૂ જોડાવ જલ્દી અને વિડીયોને બને એટલો શેર કરજો ભાઈ, વિડીયો બને એટલો શેર કરજો. એટલે આવું ન કરાય. માતાજી તમને વૈર્યા હોય તો રૂપિયા વગરનું કામ કરો તમે તારે, હાલો, અમને કાંઈ વાંધો નથી. અને જે સમાજમાં કોઈ ખોટું કરતા હોય, જે ભુવાના નામે જે ધતિંગ કરતા હોય, આ એને બંધ કરવાના છે. નકર પહેલા જ્યારે મેં વિરોધ ચાલુ કર્યો સતુ ભુવાનો, ત્યારે મારો કોઈ એવો મોટિવ નહોતો કે હું એનો વિરોધ કરું અને એને બંધ કરાવું. મને તો ખાલી એટલું હતું કે ભાઈ મારા દેવી પૂજક સમાજનું અપમાન ન થાય, મારા પૂર્વજોનું અપમાન ન થાય. પણ આ ભાઈએ જે વિરોધ હતો એને વેગ આપ્યો. ભાઈ અમે તમારી સાથે છીએ, લુહાર સમાજ. વાહ ભાઈ વાહ, આજ તો બધા સમાજો બધા એક થવા મળ્યા છે. મને તો મારી આ માળવાળીમાં મેલડીમાંના આશીર્વાદ ગણું કે પછી એની કૃપા ગણું, બધું એક છે. જે સમાજ આખો સપોર્ટ કરવા મળ્યા છે, બરાબર? અને આ બધાય જે તમે મને સહયોગ કરો છો એ બદલ તમારો તહે દિલથી આભાર માનું છું. અને આપણે જે પણ મારી હારે જોડાવો, સતુ ભુવા લાઈવમાં આવશે તો આ કોમેન્ટ કરવા વાળા જય માતાજી સતુ ભુવા એમ કહે છે. સતુ ભુવા હવે ક્યાં? સતુ ભુવા તો બિચારા હોઈ ગયા છે. જોડાવ મિત્રો, જોડાવ અને વિડીયોને બને એટલો શેર કરી દેજો ભાઈ, બરાબર? હું ગોંડલ રહું છું. સ્ક્રીન ગયો. હું પણ કુંભાર છું, તમારો વિરોધ કરું છું. મારો વિરોધ કરો છો, કાંઈ વાંધો નહીં, કરો. અને તો પછી વિરોધ કરો ને તો ખુલ્લે આમ કરજો અને વ્યવસ્થિત વિરોધ કરજો, એટલે મજા આવ્યા કરે.
દીપકભાઈ, જીવરાજભાઈ હોતક જોવે છે. જીવરાજભાઈ હોતક જોવે છે તો સારું કહેવાય. હું ગોંડલ રહું છું, મરસામાં જાઉં છું, મરસું આપણા તરફથી ફ્રી ભાઈ. <laughs> અમારે ક્યાંય જવું નથી, બરાબર? અમે અમારા માતાજી ઉપર શ્રદ્ધા છે, માતાજી એને ઝુકાવશે. અમારે ક્યાં કોઈને કાંઈ કરવાનું? અમારે માતાજીનો અમે છે ને ફૂલે ફૂલ અત્યારે વિશ્વાસ રાખીને બેઠા છીએ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશભાઈ, જય માતાજી. તો પેલા વિડીયોને બને એટલો શેર કરી દેજો અને કેટલા લોકોને તમે ક્યાં ગામથી જોવો છે બધા લખજો ભાઈ કમેન્ટમાં. દીપકભાઈ આમરણિયા, જય માતાજી ભાઈ. દીપકભાઈ, અત્યારમાં કેમ હોઈ જવું દીપકભાઈ? નીતા તો જે સતુ ભુવાને અત્યારે જે તેલના તાવડાની વાત કરતા હતા આપણે, એટલે ભાઈ તમે એટલું બધું તેલ ઉડાડવાની જરૂર શું છે? માતાજી એટલે દેખાવ કરે કોઈ દી? કે માતાજી દેખાવ કરતા ભાળ્યા? હે, તમે બતાવવા શું માંગો છો? જે તમે ઉષા નિશા હાથ કરો છો, આખું ઉપર કરી નાખો છો, હે? આ છોકરા બીવે છે હમણાં. સતુ ભુવા, છોકરા જો તમારો આવું શહેરો જોઈ જાય ને બીવે છે કે આ ભાઈ થઈ હું ગયું, આખું સીધી થાય કે નહીં થાય. એટલે આ રીતે તમે ન કરો, જે કરતા હોય હાસું કરો. પગ માથે તેલ નાખે ને ઘડીક હાથમાં નાખે છે ને, એટલે આ બધું ક્યાં કરવાની જરૂર છે? ધર્મ હોય કોઈ દી એટલું બધું દેખાવ કરે નહીં ભાઈ. ધર્મને શું દેખાવ કરવાની જરૂર છે? બરાબર? સતુ ભુવા બોલે ઈ હાસુ. તો ઓલું જૂનું જે થડો છે ન્યા કેમ કાંઈ નહીં? ન્યા કેમ એ માડીને બિચારા તમે જુઓ ને ખાવા પીવાની વ્યવસ્થા કરે છે. પછી ત્યાં તમે 5 જણા જાઓ તો ત્યાં આદર અવકાર છે. હે, તો સતુ ભુવા તો એ જૂના ધર્મનું જો પૂછતા હોય તો એને અહીંયા ઘરે. દીપકભાઈ, તમે આ વિરોધ કર્યો છે સતુ ભુવાનો, પણ શ્રદ્ધાળુને દુઃખ થાય છે. શ્રદ્ધાળુને કોઈ દુઃખ થતું હોય તો પેલા સમજવાની જરૂર છે. ધર્મેશ વિકાણી, શ્રદ્ધાળુને દુઃખ થતું હોય તો અમે કોઈ શ્રદ્ધાળુને દુઃખ લગાડવા માટે કે દુઃખ કરાવવા માટે અમે વિરોધ નથી કર્યો. અમે જે માળવાળા મેલડીમાં છે એને માનીએ છીએ, અમે માનીએ છીએ, બરાબર? અને બધા તમે માનતા જઈશો, અમારે એનો કોઈ વિરોધ નથી. માતાજી જે કામ કરે છે એ 100%ની વાત છે અને કામ કરતા રહે એ 100%ની વાત છે. પણ જે આ ભુવાઓ જે રૂપિયા ઉઘરાવા મળ્યા છે એટલે અમને એ વાંધો આવે છે. બોલાવ્યા છે જહા દાદાનું માફી માંગી લઈ એટલે આપણે બાજી હકેલી લઈ, બરાબર? દીપકભાઈ આમરણિયા, હવે એની નીંદર આવે છે, ચાલો ગુડ નાઇટ ભાઈ, એવું કે.